હનુમાન બોર્ડના વોલેન્ટિયરને જણાવેલું કે ખાલી વાસણો લઈને રસોડા. હનુમાન બોર્ડના વોલેન્ટિયરને જણાવેલું કે ખાલી વાસણો લઈને રસોડા. હનુમાન બોર્ડના વોલેન્ટિયરને જણાવેલું કે ખાલી વાસણો લઈને રસોડા.
આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે બાર તારીખે જે જન્મોત્સવ હતો એના નિમિત્તે પંદર તારીખે અમે ભંડારાનું આયોજન રાખેલું છે. વાડી વિસ્તારમાં મંદિર આવેલું છે. છેલ્લા સાડા ચારસો પાંચસો વર્ષ પૌરાણિક મંદિર છે. જેમ આગળ તમને જાણ કરી હતી એ પ્રમાણે હનુમાન દાદાએ હટ પકડી હતી, ત્યાંથી હઠીલા હનુમાન દાદા નામ એમનું પડ્યું છે. વાડી હનુમાન પોક યુવક મંડળના બધા યુવા સાથીઓ દ્વારા આ ભંડારાનું આયોજન છેલ્લા પંદરથી વીસ વર્ષથી થવા જાય છે અને દાદાની મહેરબાનીથી ભંડારાનું આયોજન બહુ સારી અને સુનિશ્ચિત રૂપથી થાય છે, જેથી બધાનો ખૂબ ખૂબ આભાર. જે પ્રસાદી લેવા આવે છે એ બધા ભાવિક ભક્તોનો પણ ખૂબ ખૂબ આભાર અને સાથે યુવક મંડળ જે હનુમાનપુર યુવક મંડળ છે એ બધા સાથીદારોનો બી ખૂબ ખૂબ આભાર છે, જે છેલ્લા એક મહિનાથી આ યથાર્થ મહેનત કરીને બધાને પ્રસાદીનો લાભ લેવા અપાવે છે.
તમારું શુભ નામ?
મારું નામ શિવ સમદાની.
જય શ્રી રામ.
છે આજે શું પ્રોગ્રામ છે?
આજે હનુમાન જયંતિ નિમિત્તે, હનુમાન જયંતિ બાર તારીખે હતી અને એના પછી અમે પ્રસાદીનું આયોજન કરીએ છીએ, મહાપ્રસાદીનું આયોજન કરીએ છીએ. અને આ પ્રસાદીનું આયોજન અમે આજે પંદર તારીખે પ્રસાદીનું આયોજન કર્યું અને ભાવિ ભક્તોને આમંત્રણ આપ્યા અને ભાવિ ભક્તોએ બહુ પ્રેમથી પ્રસાદી લીધી છે. એ બદલ અમે બહુ બહુ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પબ્લિકનો.
આ વિસ્તાર કયો કહેવાય છે?
આ વાડી વાડી વિસ્તારની અંદર વાડી હનુમાનપુર આવેલી છે. આજથી સાડી ચારસો પાંચસો વર્ષ જૂનું આ મંદિર છે, જે હઠીલા હનુમાનના નામથી પ્રખ્યાત છે. હવે આમાં વર્ષો પહેલા છે ને વણઝારા અહીંયા આવ્યા હતા, રાતવાસો કર્યો અને વણઝારાઓ જ્યારે જતા હતા એ મૂર્તિ હટી નહીં અને આ હટી આ દાદાએ હટ પકડી અને હઠીલા હનુમાન તરીકે આ મંદિરની સ્થાપના થઈ.
તમારું નામ?
મારું નામ છે મહંત કૃષ્ણપ્રસાદ રણછોડદાસ.
કેટલા ટાઈમથી કેટલા ટાઈમથી અહીંયા ભંડારો યોજવામાં આવે છે?
છેલ્લા પંદરથી વીસ વર્ષથી થાય છે ભંડારાનું આયોજન.
અને આ ટાઈમે કેટલા લોકોનું આયોજક કરવામાં આવ્યું હતું?
સાડા ચાર પાંચ હજાર માણસની આસપાસ થઈ જાય છે, ઘણી વખત વધી બી જાય છે, પણ દાદાની મહેરબાનીથી, દાદાના આશીર્વાદથી અમને કોઈ તકલીફ પડતી નથી.
તમારું શુભ નામ દાદા?
મારું કૃષ્ણપ્રસાદ રણછોડદાસ મહંત છે.